Pacifica Crop Breeders Private Limited, Himmatnagar વતી આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે 21/12/2024. ગામનું નામ છે નદીસર, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ. ફાર્મર મિત્રનું નામ છે ગોપાલસિંહ ભૈરવસિંહ પોવાર. આ પેસિફિકાની રીસી 3234 કરીને વેરાયટી છે. એનું વાવેતર તારીખ છે 15/6 એટલે 15 જૂન 2024. વેરાયટી હાલ બહુ સરસ મજાની છે. આપનો ગોપાલસિંહ શું અનુભવ છે આમાં?
આમાં ત્રણ વાયની તો આપણે વીણી લીધો છે.
હમ હમ
ને 70% નીકળ્યું છે, તો એ હજુ બીજું મને તો હજુ 70% હજુ નીકળશે, એટલે 140% જેવો વાવેતર મળશે એવું લાગે છે.
કેટલા મણ થઈ ગયું હશે આની અંદર અંદાજિત આપણે?
આજે વેણી 32થી 34 મણ તો નીકળી ગઈ.
વીણી? એક વીઘો એટલે 24 ગુઠાનો, 24 ગુઠાનો વીઘો છે આપણે અહીંયા આ એરિયામાં, બરાબર છે ને?
એક વીઘે.
અમારા ડિસ્ટ્રીબ્યુટર મિત્ર છે બ્રિજેશભાઈ પટેલ, રામેશ એગ્રો, જૂનીધરી, પીપળિયા ગામ. આપનો શું અભિપ્રાય છે આ વેરાયટી વિશે?
અભિપ્રાય એવો છે કે 3234 કપા અર્લી વેરાયટી છે અને એના વાવેતરથી ખેડૂતોને બહુ સારો એવો ફાયદો થાય છે અને અર્લી વેરાયટી છે એટલે ગુલાબી ઈયળો નથી આવતી એમાં.
હમ હમ.
એટલે આપણો તો આગ્રહ એવો છે કે ખેડૂત મિત્રો આનું વાવેતર કરે તો સારું.
હાલ સારી સારી બધી વેરાયટીઓ છે, એની સરખામણીમાં આપને આ વર્ષે વરસાદ વધારે હતો, તો એના અનુભવમાં શું લાગે છે આપને?
બહુ સારામાં સારી વેરાયટી છે. બીજી વેરાયટીઓ કરતાં આ વેરાયટી થાય 3234 પેસિફિકા કંપની.
હમ હમ જીંડું સારું છે એની સાઇઝમાં.
સાઈઝમાં બી મોટું જીંડું છે.
હમ હમ
ગુલાબી ઈયળ બિલકુલ નથી, એક ટકો બી નથી.
હમ હમ ઓકે, આભાર બ્રિજેશભાઈ, ગોપાલસિંહજી આપનો.